મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. ફરી એકવાર લોંગ વિડીયો લઈને આવી ગયો છું, એટલે કે મોટો વિડીયો લઈને આવી ગયો છું. અને અત્યારે વાગી રહ્યા છે સાંજના 5:45 અને સ્કૂલેથી ને આજ વી આવ્યો છું. આજ છે એટલે કંઈ છે તો નહીં, પણ આજ મિત્રનો બર્થડે છે એટલે જવાનું છે ચારણિયા પ્રોગ્રામમાં ખાવા.
क्या बोला तूने?
એટલે આજ બ્લોગ બનાવીએ. અમે કંઈ આપણે નવરા જ છે, આજ કંઈ લેસન બેસન કંઈ છે નહીં, એટલે મેં કીધું બ્લોગ બનાવી નાખો, બીજું હોય નકર તો આપણે સવારમાં ચાલુ કરી. અને મિત્રો, હજી એક ખુશખબરી છે, આવતીકાલથી સ્કૂલ બપોર સુધી થઈ જાય, એટલે કે આપણે 11-12 વાગે ઘરે આવીશું. એટલે બપોરે હે હાવ નીરજ, કેમ કે હવે આપણે 5 વાગે આવતા એની જગ્યાએ આપણે બપોરે વીઈશું 12 વાગે, એટલે આપણે બપોરથી હવે વ્લોગ ચાલુ કરીશું. અને મિત્રો, સાહિલભાઈની ગાડી લઈને જવાનું છે. આવી ગયા સાહિલભાઈ. મિત્રો, તો અત્યારે થાણાગરની બાજુ નીકળી ગયા. થાણાગરનો એને ભેગો લેતો જવાનો. સાહિલભાઈ કઈ ગાડી ધીમી હાંકતા નથી. ધીમી ગાડી એક ભાઈ, ધીમી એક. અત્યારે જે થાણાગર એક મિત્ર છે હર્ષિલભાઈ, એને લેતો જવાનો છે ચારણિયા. તો મિત્રો, આવી ગયા થાણાગર હર્ષિલભાઈ પાસે. મેં કીધું આ ભાઈ ગાડી લઈને છે, પણ એમને ધોઈડો આવ્યો લુખે સારો. અમને આમાં ત્રણેયને જવું છે, કાંઈ વાંધો નહીં, બીજું શું એવું જાય. મિત્રો, ચારણિયા પહોંચી ગયા. જો અહીંયા આવી ગયું ગામ. અને હર્ષિલભાઈ તમે એને જોયા જ હશે પાછલા વ્લોગમાં. આપણે હર્ષિલભાઈ કીડિયા આપણી હારે જ ભણે 12મા ધોરણમાં અત્યારે, એટલે એને આવવાનું પ્રોગ્રામમાં. ત્રણે જો અત્યારે ચારણિયા પૂગી ગયા છે. તમને દેખાય છે ગામ. તે પહેલાં તમને વ્લોગમાં દેખાડ્યું હતું ચારણિયા. એમ તો 2-3 વાર તમને દેખાડી દીધું, પણ પાછું આજ બીજી ત્રીજી વાર ચારણિયા પહોંચી ગયા. અને આપણો મિત્ર સુજલભાઈ, જેનો બર્થડે છે, happy birthday.
Thank you.
ના બધા મિત્રો, આ સુજલભાઈના મિત્રો. ના ભાઈને શું હાલે? આ બધા ફ્રી ફાયરના માણસો, આખી ફ્રી ફાયરની સ્કોડ બેઠી છે, જો આવડી બેઠી છે નહીં. કાંઈ નહીં મિત્રો, અત્યારે વડિયા જવાનું હોય બ્રેડ ને એવું લેવા, તો હાલો. તો મિત્રો, અત્યારે વડિયા બાજુ બ્રેડ ને એવું બધું માલ સામાન લેવા નીકળી ગયા છે. અને ઉભા છે, તમને રોદો આવે છે બધા. અહીંયા સુજલભાઈ, સુજલભાઈનું આજ ગલકું થવાનું. શું હાલે સુજલભાઈ, હાલે શું તમારે?
મજા છે, બીજું તેમાં હાલતમાં હું હોય.
કાંઈ વાંધો નથી ને?
ના ના, એમાં હું વાંધો હોય.
તો મિત્ર, આ આપણો એને પાકો ભાઈ બનશે આવડા સુજલભાઈ, સ્કૂલ ફ્રેન્ડ, 12મું ભણે અમારા હારો હોય. ગાડી જોવો હોય આખી ખાલી. મિત્રો, બ્રેડ લઈ લીધી છે, જોઈ લે, હાથ પેકેટ લઈ લીધા. આપણે ખાવાનું કંઈક લઈ લીધું છે, તમને બતાડો.
કમેન્ટમાં કહી દેજો હું છે. મિત્રો, આ બી ક્યાંક આપણે મૂકીને વયા ગયા, કઈ બાજુ વયા ગયા હતા?
કવર લેવા ગયા હતા ભાઈ. હવે બે મળ્યા.
મળ્યું કે નહીં? બતાવી તો કેવું છે વ્લોગમાં બતાવી દે.
જોવું પડે તારે?
અમે બ્લોગમાં કઈ ઈ બતાડવાનું?
જોવું તો પડે ને, એ બધું બતાવવાનું હોય.
હાલે જોઈ લે, જો આવું હોય.
આ શેના કવર છે એ તો કે હવે
હા, મોબાઈલ ના કવર છે.
મોબાઈલ ના દેખાય. હા મિત્રો, કમેન્ટ કરી દેજો કેના કવર છે એ.
કઈ
ત્યાંથી બ્રેડ લઈને આવી ગયા પાછા સુજલભાઈના પાછા ઘરે. આ એક સુજલભાઈનો મિત્ર અને એક આ એક સુજલભાઈનો મિત્ર. ભાઈ, તમારું નામ બોલી જાવ, શું છે?
પાર્થ.
આ તમારું?
શુભમ.
બે દસમા વાળા. આ ભાઈ તું કેટલામાં?
દસમું.
આ દસમા વાળો, આ દસમા વાળો. હું સુજલભાઈ ભાઈ બારમા વાળા છે. અને અત્યારે ક્યાં જવાનું આપણે પ્રોગ્રામ કરવા?
અમારી વાડીએ.
તમારી વાડીએ જવાનું. આ ભાઈની વાડીએ જવાનું હોય.
અમારી
અને સુજલભાઈ કેમ કે બર્થડે એ નવરા ન હોય, હવે એ આમાં ધ્યાન નહીં દે, એની રીતે એ છે. હવે એ જો ક્યાંક ઉપડા ક્યાંક લેવા. બીજા ત્રણ ચાર મિત્રો હતા એ તો વાડી બાજુ વી ગયા અને અમે બે ત્રણ મિત્રો વધ્યા છે. અમે આગળ મસાલો ને એવું તૈયાર થઈ જાય એટલે અમે વાડી બાજુ જવું. જો આ નાના છોકરા રમે બે બાધે એક રમે, કઈ ખબર નથી પડતી આપણે. મસાલો ને એવું ઘરે બનાવે એટલે કે વાડીએ કઈ ઉપાધિ નહીં, નકર તો અહીંયા કંઈ અમને ખબર ન પડે, આડું અવળું થઈ જાય. એટલે ઘરે બનાવવાનું રાખ્યું. અને સુજલભાઈ અત્યારે ઘરે ગયા, આકડે આવે એટલે વાડી બાજુ નીકળી. સુજલભાઈના બધા મિત્રો વાડી આવી ગયા.
અહીંયા બે હોય.
જો આ મિત્રની વાડી છે અને આપણા આરુણીના મિત્ર,
ન્યા જ આવી. હેપી બર્થડે.
મારો નથી, વિવેકભાઈ.
બંધ કરી દે, એવું ન કરાય. બંધ બંધ કરી દે.
વિવેકભાઈ મિત્રો પકોડા ભરવાનું ચાલુ કરી દીધું છે.
આ સેન્ડવિચ ની બ્રેડ.
અને આ સુજલભાઈનો પાછો એક નવો મિત્ર આવી ગયો છે. જોઈ લો ભાઈ જરી કાંઈ.
રામ રામ.
રામ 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 રામ. પકોડા તરવામાં આપણે વિવેકભાઈ કુંભાણી બેસી ગયા કંદઈ પોણામાં.
તાવ પણ
હા ભાઈ બધા અહીં બેઠા, સાહિલભાઈ અહીં બેઠા, બધા નાના છોકરાને બેહાડી દીધા. અહીંયા મેચ ચાલે. આ ઘોડે ભાઈ, આ સુજલભાઈ,
સુજલભાઈ હમું જો.
આ આપણો બર્થડે બોય, એને કંઈ કામ કરવાનું ન હોય. આપણે હર્ષિલભાઈ અહીં બેઠા
કામ કરવાનું જ હોય, કામ કોને કીધું?
એને થોડું કામ કરવાનું. અને તેલ કઈ આવતું નહોતું, શું વાંધો હતો વિવેકભાઈ તેલમાં?
હા, એ લાકડામાં તરીકે વાંધો હતો, બાકી કઈ વાંધો
લાકડા ભીના થઈ ગયા હતા?
કોને? હજી સોમાવું આવ્યું નથી, બી નથી આવું.
હા તમારે હવે તે તેલ કેમ નહોતું આવતું?
કાલ માવઠા જેવું જીરીક હતું ને.
હા,
એવું નથી મિત્રો, પવન થોડોક એને વધી ગયો છે એટલે તેલ કઈ આવતું નહોતું. પણ હવે તેલ આવી ગયું એટલે એક પકોડું નાખી દીધું છે, તરાવાનું ચાલુ થાય છે.
Mitchell 4 run 0 wicket.
આપણા સુજલભાઈ
તેલ દેખાણું.
બર્થડે બોય અને આપણા વિવેકભાઈ કુંભાણી. અહીં જોજો વિવેકભાઈ, બધા બેસી ગયા તમે હરખું ખાઈ જાઓ બધા.
હા.
વિવેકભાઈ આપણા કંદો આની માટે એક લાઈક થઈ જાય.
હા, પણ ખાવા તો દે હવે.
હવે ખાવા ત્યાં જોઈ તો લે, પછી તને ખાવા દઉં ને.
આ જોઈ લીધું એટલે.
હા બસ, તો વાંધો નહીં. મિત્રો, સુજલભાઈનો બર્થડે હોય એમનો કે થોડોક કંઈ કરીને કઈ કેક લઈ લીધી છે. આ ભાઈબંધની વડિયાથી લઈ આવ્યા. મિત્રો, શુભમભાઈને કે કામે વરગાડી દીધા. આમ ફીલ કેવું થાય છે અંદરથી આવું બધું કામ કરી?
બેજતી જેવું ફીલ થાય, બેજતી.
બેજતી જેવું થાય. પણ તને એકને જ કેમ લીધો, બીજા કોઈને કેમ ન ઉઠવા કીધું કે તું ઘરે ઘર કામ કરીશું આવું?
હવે ના ના, મારે કોઈ દી ન કરે. એ તો આપડા બર્થડે બોય ને કરવાનું હોય, પણ આ તો એનો બર્થડે છે એટલે, બાકી આજે એનો વારો આવી જાય.
હા છે. અને ઓલો જો આપણો વિવેકભાઈ કંઈક રાયડું નાખે.
વાઈટ કા આપડા નથી, સુજલ ના.
આ ભાઈનો વારો ચડી ગયો છે, આ ભાઈનો. મિત્રો, ફાઇનલ સુજલભાઈનો કેક કાપવાનો વારો આવી ગયો હે. હાલે ગીત ગાવાનું ચાલુ રાખો ને તમે. હા, તને નહીં બતાડે, વીએ વીએ
એક કેક ભરી ગઈ. તાલી પાડે તો ગાતા તો કઈ છે નહીં.
મીણબત્તી. કેક કપાઈ ગઈ ને વીએ એવા ઘરે. તો હાલો સુજલભાઈ,
હલો.
મહાદેવ, જય શ્રી રામ.
મહાદેવ.
તો હાલો હવે જાય મિત્રો, હવે ઘરે બાજુ નીકળી. હવે મિત્રો ઘરે આવી ગયો, અત્યારે વાગી ગયા છે રાતના 10:30 અને હવે મળું તમને સવારે. મિત્રો, બીજો દી વાગી ગયો, ગુડ મોર્નિંગ. અને સવારના અત્યારે સવાર વાગી ગયો, આવો માહોલ છે કંઈક સવારનો. મિત્રો, આ બ્લોગ પૂરો કરો. વિડીયોને લાઈક કરજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો.